હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak G K Gujarati YouTube channel. મિત્રો, આજે અમે તમને ડ્રેગન ફ્રૂટના પ્રશ્ન લઈને આવ્યા છે તમારા માટે કે ડ્રેગન ફૂડ આપણા શરીર માટે કેટલું યુઝફુલ રહે છે. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કર્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, પ્રશ્ન ચાલુ કરીએ. પ્રશ્ન નંબર એક, ડ્રેગન ફ્રૂટમાં કયા પોષક તત્વો વધુ પ્રમાણમાં હોય છે? A vitamin A, B vitamin C, D fibre અને ડી પોટેશિયમ. તો મિત્રો, સાચો જવાબ છે સી ફાઈબર. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર બે, ડ્રેગન ફૂડ ખાવાથી કયો સ્વાસ્થ્ય લાભ મળે છે? એ પાચન સુધારે છે, બી રક્તમાં શક્કર કંટ્રોલ કરે છે, સી ત્વચાને સુધારે છે અને ડી ઉપરના બધા. તો સાચો જવાબ છે ડી ઉપરના બધા. મિત્રો, ડ્રેગન ફ્રૂટ ખાવાથી ઉપરના બધા લાભ મળે છે તમારા શરીરને. પ્રશ્ન નંબર ત્રણ, ડ્રેગન ફ્રૂટ ખાવાથી કયા હલકા રોગમાં રાહત મળી શકે છે? ઓપ્શન છે A diabetes, B hypertension, C allergy અને ડી લાંબા કફ. તો સાચો જવાબ છે તો સાચો જવાબ છે એ diabetes. પ્રશ્ન નંબર ચાર, ટમેટાં ખાવાથી કયું પોષક તત્વ મળે છે? A vitamin C, B vitamin A, C vitamin K અને ડી ઉપરના બધા. તો સાચો જવાબ છે ડી ઉપરના બધા. મિત્રો, ટમેટાં ખાવાથી ઉપરના બધા વિટામિન મળે છે. પ્રશ્ન નંબર પાંચ, ટમેટામાં કયું પોષક તત્વ અવશ્ય હોય છે જે આંખોની તંદુરસ્તી માટે ફાયદાકારક છે? A vitamin A, B vitamin C, C potassium અને ડી મેગ્નેશિયમ. તો સાચો જવાબ છે A vitamin A. Vitamin A ખાવાથી આંખોની તંદુરસ્તીને ફાયદો કરે છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. તમારી પાસેથી રજા લઉં છું. મળીએ બીજા વિડીયોમાં આવા જ પ્રશ્ન સાથે. જય ભારત, જય હિન્દ.